નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો અમારી વીઆર બજાર ભાવની ચેનલ. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ડુંગળી બજારની સંપૂર્ણ માહિતી મેળવશું, જેમાં લાલ ડુંગળી બજારને ટેકે સફેદ ડુંગળીની પણ સારી બજાર હાલ જોવા મળે છે અને આજે બજારની સ્થિતિ કેવી, સાથે સંગ્રહ કરેલા ખેડૂતોને ભાવ કેવા મળી શકે તે સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોની અંદર મેળવશું. તો મિત્રો, સૌરાષ્ટ્રમાં સામાન્ય રીતે ખેડૂતો સફેદ ડુંગળીના સારા ઉતારા માટે બુધેલ એક્સપોર્ટ બીજનું વાવેતર કરતા હોય છે, જેના કારણે સારા ઉતારા મળે, પરંતુ સફેદ ડુંગળીના ભાવ ખૂબ જ નીચા મળતા હોય છે. પરંતુ આ વર્ષે લાલ ડુંગળીને બજારના ટેકે સફેદ ડુંગળીના ભાવ પણ ખૂબ જ સારા જોવા મળી રહ્યા છે. જ્યારે છેલ્લે બજારની વાત કરીએ તો લાલ ડુંગળી બજારમાં ઢીલી પડતી હતી, પરંતુ આજે ચાર જાન્યુઆરી રોજ ઘટેલા બજારમાં થોડો જીવ આવ્યો હતો અને સુધારો થયો હતો. વાત કરીએ તો મહુવા માર્કેટિંગના અગ્રણી વેપારીએ ચેતનભાઈ ડોબુરિયાએ જણાવ્યું હતું કે લાલ ડુંગળીના ટેકે સફેદ ડુંગળીના બજારમાં પણ સારી લેવાલી જોવા મળે છે. હાલ મહુવા આજુબાજુના વિસ્તારોથી સફેદ ડુંગળીની આવક થાય છે ને આજે તેર હજાર બસો ને બ્યાસી થેલાની આવક સામે સરેરાશ ભાવની વાત કરીએ તો ભાવ ત્રણસોથી લઈને પાંચસો રૂપિયા સુધીના જોવા મળ્યા હતા. એમાં એક સારી અને મોટા માલના વિકલ્પમાં પ્રતિ મણે પાંચસો ને બેતાલીસ રૂપિયાનો સૌથી ઊંચો ભાવ થયો હતો. હાલ સફેદ ડુંગળીના ઊંચા ભાવથી ડેબ્યુલ બનાવતી યુનિટ બંધ છે, પરંતુ ખાસ કરીને મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશની ખરીદીને લીધે સફેદ ડુંગળી અને લાલ ડુંગળી બંને બજારને ટેકો છે. જ્યારે મહુવામાં યાર્ડ સત્તાવાર આંકડા મુજબ લાલ ડુંગળીમાં પિસ્તાલીસ હજાર થેલીની આવક હતી, જ્યારે વેપારો એકસો પચાસથી લઈને પાંચસો અગિયાર રૂપિયાના થયા હતા. યાદ રહે કે ગત વર્ષ રવિ સિઝનમાં મેળવેલા માલ ડુંગળીના વાવેતર થયા હતા. એમાંય અગાઉના વર્ષો કરતાં સફેદ ડુંગળીનો હિસ્સો વધ્યો છે અને લાલ ડુંગળીમાં પણ અત્યારે સતત બજાર વધી રહ્યું છે ને એમાંય લાલ ડુંગળી બીજ કરવા માટે આ વર્ષે મોટા વાવેતરો થઈ રહ્યા છે, જેના કારણે પણ મોટા ભાગના ખેડૂતો અત્યારે ડુંગળીને બીજ કરવા માટે ખરીદી રહ્યા છે, જેથી પણ બજાર ટકેલું છે તેમ કહી શકાય અને આગામી સમયમાં હજી પણ બજાર ટકેલું રહે તેવી ધારણા છે. તો બસ આજના ડુંગળીના સમાચારમાં આટલું જ.